ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ હજુ પણ યથાવત છે. Rajkot રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક, ક્ષત્રિય સમાજના મહિલા અને પુરુષ આગેવાનો જોડાયા. ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રૂપાલાને માર મારવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. આગામી વિરોધની રણનીતિ અંગે આ બેઠકમાં ચર્ચા. તો બેઠક બાદ પદ્મિનીબા વાળાનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું, અંત આવ્યો નથી, હજુ શરૂ થયું છે. અમે હવે સરકાર સામે લડીશું. રાજકારણમાં ખોટા લોકો જોડાયેલા છે. આ સાથે તેમણે એ પણ કહ્યું કે ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે.
આજની મીટિંગ ઈ છે કે કાલે જે મીટિંગ થઈ હતી, બરાબર છે, ત્યાં જે નિવેદન લેવામાં આવ્યું છે એ આખો ક્ષત્રિય સમાજ એનેથી વિરોધમાં છે. કોઈ પણ 5-10 વ્યક્તિઓ ભેગા થઈ અને આખા સમાજનું નિવેદન નથી લઈ શકતા. કોઈ પણ સત્તા હોય, કરોડો અબજો રૂપિયા હોય, એ કોઈ ક્ષત્રિય સમાજનો એક બાપ નથી, બરાબર છે. એ કહી નથી શકતા કે આજે આ બધું પતી ગયું, એ અંત આવી ગયો. અંત આવ્યો નથી, હવે શરૂ થશે, શરૂ, બરાબર. આ ક્ષત્રિયનું નામ લીધું છે એ લોકોએ. તો આજે ઈ મીટિંગમાં અહીંયા જે બેઠા હતા ને એ ક્ષત્રિયોના ભાઈઓ હતા, ભાઈઓ. તો એ લોકો કાલથી એની પાછળ સિંહ ન લગાડે, બરાબર. સિંહ તો ન જોવું જોઈએ. અસલ ક્ષત્રિયનો દીકરો હોય ને એ ગમે એમ હોય ને તો બીજા સમાજના ભાઈઓ મારા પડખે આવ્યા છે, તો આ બધા સિંહ કહેવાને લાયક નથી, બરાબર. એટલે એની જ આ પ્રેસ કોન્ફરન્સ ગોઠવી છે કે કોઈએ કોઈના બાપ થવાની કોશિશ નહીં કરવાની. ક્ષત્રિય સમાજનો કોઈ એક વ્યક્તિ કેમ નિર્ણય લઈ શકે? અને બીજી વાત કે બાપુશ્રી આપણે ગધેથર, હું નામ નહીં લઉં, મારા વડીલશ્રી છે, ત્યાં પણ આપણે રૂપાલાભાઈએ બહુ આમ બે હાથ ને બે પગ ને ચાર માથા જોડને ભાઈ તને માફી તો નહીં જ દઈ, બરાબર. એની ટિકિટ તો રદ થશે અને રદ કરવાની જ છે. હવે હું સરકાર સામે હું પડું છું કે બીજેપી પાર્ટી, હું ખુદ એક હિન્દુ ધર્મ તરીકે અને સેવા તરીકે આવી હતી, પણ આ તો રાજકારણ ગંદુ છે, ગંદુ, બરાબર. આમાં સાચા વ્યક્તિઓને ન્યાય ન મળે તો આ બધી પાર્ટીઓ શું કામની? સાલાવ ખોટા માણસો રાજકારણમાં પડેલા છે. તો આ બેનું દીકરીઓની જો કોઈ પણ આબરૂ ન સાચવી શકતા હોય ને તો અમારા માટે બધા જીરો છો, જીરો. અરે હું 10 વખત કહું છું કે જયરાજભાઈ એક એવા વ્યક્તિ કોણ છે? જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? કોણે એને એવા કર્યા છે કે ઈ પોતે એક બોલી શકે કે ભાઈ ઈ કોઈના બાપ નથી હો, આખો ક્ષત્રિય સમાજની બહેનોની આબરૂ છે. કદાચ ક્ષત્રિય સમાજ અને ભાઈને કદાચ લાંછન નહીં લાગ્યું હોય, પણ અમને તો, અમે ભલે મિડલ ક્લાસમાં આવતા હોય, ચટણી રોટલો ખાતા હોય, પણ સમાન છે ને અમારા માટે પહેલું છે. રૂપિયાના ઢગલા કરવા વાળા માણસો અમે નથી. અમને સત્તાની ભૂખ નથી, અમને ટિકિટોની ભૂખ નથી, બરાબર? અમે વિરોધ અમારો ચાલુ જ રાખશું જ્યાં સુધી રૂપાલાભાઈ ટિકિટ રદ નહીં થાય. અને આખું હિન્દુત્વ જોશે કે એ લોકોએ ક્ષત્રિયનું નામ લીધું છે, જો આનું પરિણામ નહીં આવે ને તો આખું હિન્દુ સમાજ રોશે, એવું અમે કરીને દેખાડવાના છીએ. જય ભવાની, જય ભવાની.
કયા કાર્યક્રમો રહેશે, શું કાર્યક્રમો રહેશે?
એ હું આમાં નહીં કહી શકું, પણ અમે વિરોધ તો ચાલુ જ રાખશું. અરે ઈ તો નમાલા હોય ને, ઈ બાયલા હોય ને, બાયલાવ ઈ બેનુની અટકાયત કરે. અને રૂપાલાભાઈ, તમારી સત્તાનો પાવર તમારી પાસે રાખજો. મારા ઘરે પોલીસ મોકલી હતી, એ બાયલાવ હામા આવાય, હામા આવી જાઓ, હામા. પાછી બેનુને પોલીસની અટકાયત કરો છો, પાછા વિડીયો વાયરલ કરો છો કે મરદના દીકરાઓ ઈ સામે આવે તો અટકાયત શું કામ કરી? એમ જ હતું કે પદ્મિનીબા વાળાની એન્ટ્રી નહીં તો શું કામ? તો પાછળથી વિડીયો વાયરલ ન થવા જોઈએ, બરાબર? મને ત્યાં સુધી પહોંચવા જ ન દીધી. કેમ અમને બેનુને બોલવાનો હક નથી? ક્ષત્રિય સમાજના બેનુનું નામ લીધું હતું તો કાલે મીટિંગમાં કોઈ ક્ષત્રિય સમાજનો આગેવાન હતો જ નહીં.
જેદુનો આઝાદ, મારું નામ રાજેન્દ્રસિંહ જાડેજા. ભારત દેશ જેદુનો આઝાદ થયો ને તેદુનો હું જતો આવ્યો છું ને જેદુનો હું સમજણો થયો તેદુનો જોતો આવું છું, ક્ષત્રિય સમાજને હંમેશા સહન કરવાનું. ઇતિહાસ સાથે ચેડા થાય, ક્ષત્રિય સહન કરી લે. કોઈ પણ રાજકીય લેવલે ક્ષત્રિયોને ટિકિટ ન મળે, ક્ષત્રિય ચૂપ બેહવાનું. કોઈ પણ વસ્તુ બીજી કોઈ સમાજ કાંઈ પણ આડાવડા નિવેદન દેવા જાય, ક્ષત્રિયને ચૂપ રહેવાનું. પણ જ્યારે અમારી મહિલા સુધી, અમારા ઘર સુધી, અમારી બહેનો દીકરીઓ સુધી આ વાત લઈ જાય અને અમારું જે પૂર્વજોનું ગૌરવ છે, અમારે મરીને અમારા બાપ દાદા હારે અમારે બેસવું છે, કાલ સવારે અમે એને હું મોઢું બતાડી? એક સામાન્ય રોટલા હાટું, એક સામાન્ય ચાપલુસી સાટું ન તો આ વસ્તુ માટે ઝૂકવું જોઈએ, ન ભૂતો ન ભવિષ્યથી. આ જે રૂપાલા બોલી ગયા, કાલે બીજો બોલશે. અને તમને મીડિયાની એ કહું છું, ભારતના સંવિધાનમાં એવું ક્યાંય છે કે તમે કોકને લાફા મારી લ્યો, ગારું બોલી લ્યો, પછી પાછળથી કયો માફી છે? ભારતની કોઈ પણ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટના જજને પૂછો, આવું કોઈ બંધારણમાં કાયદો છે કે તમે પેલા બોલી નાખો પછી માફી? અને એમાંય 5-15 આગેવાન એમ કહી દે કે તમારું પૂરું થઈ ગયું. એટલે તમે ક્ષત્રિય છીએ, અમારું બ્લડ પણ ઈ છે, અમે ચૂપ રહીને આવી માઈકાંગલાની જિંદગી જીવા નથી માંગતા. મારા દીકરાને હું કહી દઉં છું, વાંસ નાખવાની તૈયારી રાખી લેજે, પણ આની અમે ઝૂકીને મરવું નથી, આમે લડવું છે, લડવું છે.
રણનીતિની અંદર જે અમારા મહિલા, અમારા સમાજના જે પણ મોટા આગેવાનો, જે અમારા વડીલો જેને જિંદગીના જીવતર જોયા છે, જેને અમારા કરતા વધારે સહન કર્યું છે. આમાં ઘણા લોકો એવા છે કે કોઈ પણ કારણથી નથી આવી શકતા. ઘણી મહિલા એવી છે કે એના ક્ષત્રિયનું સમાજનું ઘરેણું જ છે કે પતિ કહે તો આવવાનું હોય. મેં એ પણ 40-50 ઘરની અંદર જોયું કે બિચારા કહે કાંઈ વાંધો નહીં, વોટ તો તમે આ અમારે રૂપાલાને દેવો જ નથી, પણ અમે નથી નીકળી શકતા, ઘણી બધી મજબૂરી હોય છે ક્ષત્રિય સમાજની અંદર, પણ છતાં એને વોટ તો નહીં મળે. અને મોદી સાહેબને વિનંતી કરું કે તમે એક વ્યક્તિ માટે આખા ક્ષત્રિય સમાજનો, આટલા ગુજરાતની અંદર, ભારત દેશની અંદર આટલા ક્ષત્રિય સમાજનો હું કામ તમે વિરોધ લેવા જાવ છો? એક
તો હાલ રોષ વધારે ભભૂક્યો છે. ક્ષત્રિય સમાજના મહિલા અને પુરુષો આગેવાનો જોડાયા છે. આગામી સમયમાં વિરોધની રણનીતિ અંગે પણ ચર્ચા કરવામાં આવી, પરંતુ હવે તેમણે કહ્યું છે કે અમે સરકાર સાથે લડીશું અને આ શરૂઆત છે, આ અંત નથી. રાજકારણમાં ખોટા લોકો જોડાયેલા છે. પદ્મિનીબા વાળાએ આ તમામ વાતો કરતા કહ્યું, ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી તેમનો વિરોધ ચાલુ રહેશે અને આ વિરોધનો વંટોળ અલગ અલગ જગ્યા પર પહોંચી ગયો છે અને તેમણે કહ્યું હવે અમે સરકારની સામે પણ લડીશું.